હાલે ટેબલ હાલે ને ઉકાભાઈ? કેમ હાલે છે? સારું થયું ને ટેબલ નાખ્યું ઈ? હે?
હા.
<laughs> તમે છે ને એ છે ને એ પાછળનો ભાગ છે ને ઢેલા બાજુના, એ કલમું એ જ વેડાવી લેજો.
હા, એ ને હવે નિરાળમાં જ લઈ લઈએ.
ઓલી ડેલાવાળી છે ને એ તો બહુ છે સરસ ઊંચી ને એમાં કેરી છે, એ વેડાવી લ્યો બધી હો.
હા, એ પેલા એ બે રહ્યા ને હવે આ લેવા જો બરોબર, એ લેવા જાય ને ટેબલ વાળો, પછી આડી બે સેલાથી લઈ લે, એટલે એ બધી નાબૂદ થઈ ગઈ.
હા હા હા, બસ બસ, હા હા, રેડી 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 રેડી, હાલ. હા હા
કાલે આમાં કરવાનું હોય.
હા હા, બસ એમ.
પેલા તો પાડી દીધો.
જાવ, એક કૂદકો મારો.
હવે
હાલો, હું છું ત્યાં હો, પછી નહીં હો.
હે, અત્યારે નહીં, પછી અત્યારે.
ઉપર કૂદકો મારો તો એક મારી લ્યો, પછી નહીં. એક જ, એક જ હો. પડો નહીં, લપસો નહીં. પછી હું વહી જાઉં પછી ધબાધબી બોલાવતા નહીં, બહુ મારો છો તમે. નિરાયતે નિરાયતે, અહીંયા લપસાય, ભીના પગ હોય ને એટલે લપસાય બેટા, નિરાયતે નિરાયતે.
હાલો, આ વખતે ગયું તો જો ઓલી વખતે હું જ ગયો હતો.
હાલો, ત્રણેયને એક હારે આવો ને, ત્રણેય ત્રણેય એક હારે હાલો.
તું.
જો હું 1 2 3 કહું એટલે ત્રણેય હાલો. હજી જીષ્ણુ, તું ઓલી બાજુ વહી જા, વહી જા થોડો. રેડી? હજી?
હું હાલે આમાં.
અરે હાલશે, હાલશે.
હાલો.
હા, જો આ તો જો 3 કહું ને એટલે તમારે બધાએ મૂકી જ દેવાનું હો.
હા.
1. જયશ્રી, ઈવડા છેટા રહેજો હો.
એ પડ્યો.
હા, હાલો, 1 2 3. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
એક હાથે કોપી કોપી, એક હાથે.
યુટ્યુબમાં ચાલુ કર્યું લાઈવ, ઓલું ફેસબુક હતું. બતાવીને મજા આવે જોવાની લોકોને. આપણે અહીં નવા રાખીએ તો વાં જરાક. હે, હાલે છે ને ટેબલ? એકલાને નહીં, એકલા અંદર જવું પડે ને ભાઈ, તો અંદર વહી જવું પડે. હા, હું તો એટલે તો નકર બે જણા લ્યો, બે જણા લ્યો, નકર હામાં આડું પાડી નાખો તો પછી આડું પાડી નાખો, એમને આડું પાડી નાખો, એ તમે આડું પાડી નાખો ભાઈ. હાલો, બે જણા થઈ જાઓ. આડું પાડી નાખશો ને તો હું છે ફટાફટ જાય, ઓલું એકલો માંડ માંડ પુગાડશે, માથે નો આવે જોજો.
અંદર માર નથી જવું.
અંદર હા, ખરેખર મજા આવે અંદર હો, અંદર મજા આવે.
ના, ઓલો દાંડો વાગે પર.
ના ના, અંદર વહી જાઓ ને તમે તો થઈ જાય સરસ. હાલો, જવા દો, તમારે બરાબર છે બાયણે. જો એ વેડો મૂકી દો, વેડો મૂકી દો બસ.
અંદર આ બે બાજુ હાથ પકડી ગયો.
બેસરા વેડો પુગાડી દેતો અહીંયા લાગે નિરાયતે હો ભાઈ. એ મારું પાછું છે ને વજન વાળું. પેલા તો છે ને આ બાલાભાઈ બહુ મોટું થઈ ગયું હતું, સમજાણું? પછી થોડુંક નાનું કર્યું. હે, તું લેશો? ફાવે છે?
આવે નહીં, આમાં શું હોય?
જા, બે હાલે નહીં તો.
હે,
આવેલી છે ને
તારે વિડીયો ઉતારવો લાગે. આને આને
એ બે છે ને એટલે લેમાય આપણે કીધું નું આવે, એક આવે એક.
જો જો પાડી ને જયશ્રી, રેવા દે ભાઈ, મૂકી દે મૂકી દે મૂકી દે.
મને કહ્યું ને ધ્યાનમાં હતું, પણ ક્યારે નથી હારી.
સારું છે કે સારું
એમાં છે ને હું કહ્યું ને ધ્યાનમાં હતી, પણ હું લેતો નતો, બે હતી એટલે આપણે કીધું ન આવે, બે હોય.
હા, એ નો આવે, એ આમે અઘરી વસ્તુ છે. હા ભાઈ, આપણે રાયડું નાડીએ કેવી સરસ કેરી બગાડી નાખી.
ના, બગડેલી હે.
પણ આપણે રાયડું નાખી પણ આ અઘરું હોય, સમજાણું? કાયમી કરતા હોય ને, સતત કરતા હોય ને તો એ ખબર પડે.
આમ જો, અહીંયા તો કેવડી કેવડી છે. ટેબલ જ અંબા.
આ પડી છે ને એનું બાસ આજે પડેલી છે ને એનું બાસ તો ભરતો હતો.
એનું આંબળિયા બનાવી નાખે, પડેલ હોય ને એનો હરખી પાકે.
શું બે
હું કઉ છું એ આવે પડેલી લેતો
નારા ના એનું ઓલું બનાવી નાખે, બાકી આ આંબોળિયા બનાવી નાખે.
એ ઉકાભાઈ ખોલે છે.
એ જારી છે બીજી વેડાની.
કાલે હવે ઉદય કરું.
વાહ, આ મને નાવાનું મન થયું હો. હે, મને નાવાનું મન થયું ભાઈ. જો તારા ઓલે આવી હે નેત્રી આવી, નેત્રી.
આવી
હા, શું વાત છે,
આવી આવી આવી. અરે છુપા જા, છુપા જા, છુપા જાઓ.
મેં કીધું તું.
એ છુપા જાઓ. હા, હાથે લાગી તો ડેલો ખુલ્યો. છુપાવ. આયા આયા આયા.
ફાર્મની મજા છે મિત્રો. અત્યારે બગીચાના કેરીના બગીચા વેડાય છે. અહીંયા વરસાદ નથી આજે, આમ તો 2-3 દિવસથી વરસાદ આવ્યા, 2 દિવસ અડધો અડધો કલાક આવ્યો, બાકી બચી ગયા છીએ દરેક વખતે. હાય, તમે
મૂકી દો કાકા એવા.
મજામાં? હા, મૂકી દો. હાલો, મહેમાન આવે છે ભાઈ અમારે.
આવો કાકા.
આવો ગોરધન કાકા, આવો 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 આવો. અમારા બાઉદ્દીનભાઈ આવ્યા છે. જો એક બાઉદ્દીનભાઈ હતા ને બીજા આવ્યા.
એક બાઉદીનભાઈ હતા.
સુંદર છે, સુંદર એવો સુંદર.
સુંદર બાઉદીનભાઈ એટલે હું ખબર? બાઉદીન એટલે અમારા નવાબના હાડા હે ને, એના બા એને બાઉદીન હતા, એટલે આ સુંદર. આવો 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 આવો. બંધ કરવાનું ભૂલી ગયો તો હેઠો ઉતરી ગયો. શું હાલે?
મોજ.
હા, હું કાકા કેમ છો? જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ ગૌતમને આવતા તો શું હોય છે.
મેં કીધું તું એમને, હું કહું કાકા લેતો આવજો. શું છે કાકા?